રાજકોટમાં આજે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. સંવેદનશીલ બૂથની સંખ્યામાં એકાએક વધારો કરવામાં આવતા ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા રજૂઆત કરાઈ છે. ગત ચૂંટણીની સાપેક્ષમાં આ વખતે સંવેદનશીલ મથકોની સંખ્યામાં બસો દસનો વધારો કરવામાં આવ્યો છે. સાથે જ કાયદો વ્યવસ્થાની જાળવણી માટે વિશેષ બંદોબસ્ત પણ મૂકવામાં આવશે. સમગ્ર મુદ્દાને લઈને આજે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
જુઓ ભાઈ, અત્યારે તો આપણે સમાજે ઘણું બધું કામ કરવાનું છે. એ કામ છોડીને આજે અમારે લોકશાહીને બચાવવા માટે અહીંયા આવવું પડ્યું છે અને થોડા દિવસ પહેલાં પણ હોર્ડિંગના મુદ્દે અમે આવેલા. આજે છે તે અમે General Observer Election Commission of India અને સાથે સાથે ઝા સાહેબ કે જે લો એન્ડ ઓર્ડરના જવાબદાર સાથી છે પોલીસ વિભાગના અહીંયા, એ બંનેને અમે એક જવાબદારીપૂર્વક આવેદન આપ્યું છે. મિત્રો, આ આવેદન આપવાની ફરજ એટલે પડી છે કે રાતે રાત તંત્રને કોઈ સ્વપ્ન આવ્યું છે કે કેમ અમને ખબર નથી. અને ગઈકાલના છે તે એક જવાબદાર છે તે અખબારની આ અખબારી યાદીને આપણે જો માનીએ તો એમાં છપાયું છે, આપ જોઈ શકો છો એને ખોલીને, એમાં છપાયું છે કે રાજકોટની બસો ને દસથી વધારે સીટોને અતિ સંવેદનશીલ ઘોષિત કરવામાં આવી છે. હું મારો પ્રશ્ન છે આપના માધ્યમથી તંત્રને કે શું રાજકોટમાં કોઈ આતંકવાદી ઘૂસી આવ્યા છે? કોઈ બોમ્બ બ્લાસ્ટ થવાના છે? શું કોઈ અહીંયા પાકિસ્તાનની બોર્ડર આવેલી છે? રાતોરાત તમે બસો ને દસથી વધારે છે તે સેન્ટરને સંવેદનશીલ ઘોષિત કરી દો એનું કારણ શું છે? સાહેબ, આ લોકશાહી છે. લોકશાહીમાં સરકાર લો એન્ડ ઓર્ડરનું જરૂરથી ધ્યાન રાખે. એક બૂથ હોઈ શકે સંવેદનશીલ, બે હોઈ શકે, ત્રણ હોઈ શકે, પાંચ હોઈ શકે. બસો ને દસ જેટલા બૂથોને તમે છે તે જો ઘોષિત કર્યા છે તો અમે એનો આજે જવાબ માગ્યો છે આવેદન મારફતે. આજે જ ઓફિસ અવર્સમાં અમને જવાબ જોઈએ છે કે જો આ ખરેખર ઘોષિત થયા છે, કારણ કે જવાબદાર અખબારે છાપ્યું છે તો જરૂર આમાં છે તે કોઈ તથ્ય હોઈ શકે છે. તો અમારું કહેવું છે કે આજે ને આજે ઓફિસ અવર્સમાં અમને જવાબ જોઈએ, એનું લિસ્ટ જોઈએ કે કયા બસો ને દસ બૂથ છે કે જેને તમે સંવેદનશીલ ઘોષિત કર્યા છે. એટલું જ નહીં, અમને એમના કારણો પણ જોઈએ છે. કોઈ પણ સંવેદનશીલ બૂથ ઘોષિત કરવામાં આવે છે સાથીઓ, ત્યારે એના કારણ હોય છે અને લો એન્ડ ઓર્ડર અને નીતિ નિયમો પૂર્વક એ કરવાનું હોય છે. આજે તમે તમામ નીતિ નિયમોને નેવે મૂકી અને આદર્શ લોકસંહિતાનો તમે છે તે ઉપયોગ નહીં કરીને અના તમારો આ છે તે કોઈ આદર્શ છે જ નહીં. આજે ભારત દેશ ઈચ્છે છે કે આદર્શ આચારસંહિતાનું પાલન થાય અને rajkot જેવા, જેને મોદી સાહેબ મોડલ સ્ટેટ કહે છે, rajkot જેને મેટ્રોપોલિટન city કહેવામાં આવે છે અને અહીંયા છે તે સત્તા છે ભાજપની રાજ્યમાં અને રાજકોટમાં, એવે વખતે આ કોણ કરી રહ્યું છે? તંત્ર ઉપર આ દબાવ કોણ કરી રહ્યું છે? એટલે મારી છે તે અખબાર આલમને પણ વિનંતી છે કે લાગતા વળગતા અધિકારીને તમે લોકો પણ પ્રશ્ન કરો. તમે પણ જઈને કલેક્ટરને અને election વિભાગને પૂછો કે બસો ને દસ આ સીટ કઈ છે. સાથીઓ, બીજું, હજી સુધી અમારા અનેક વિસ્તારોમાં ક્ષત્રિય સમાજના લોકોને સ્લીપ નથી મળી. શું કોઈ આતંકવાદી આવ્યા છે જેણે પાંચસો બાસઠથી વધારે રજવાડાઓ આપી દીધા, એની સાથે તમે આ વ્યવહાર કરી રહ્યા છો? આ સત્તા ભૂખ્યા લોકો આજે છે તે ભાન ભૂલી રહ્યા છે. અને છે તે હું કહીશ કે હાર્યો જુગારી બમણું રમે એમ તમે હાર ભાળી ગયા છો અને પરિણામે તમારો આ વ્યવહાર થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ આને ક્યારેય માફ નહીં કરી શકે અને નાગરિક સમાજ પણ આને માફ નહીં કરી શકે.